રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડમાં આજથી લાલ પત્તી ડુંગળીની હરાજીની શરૂઆત થઈ છે. ધોરાજીના સરદાર પટેલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ થતાં જ ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે. પ્રથમ દિવસે ડુંગળીના બે હજાર કટ્ટાની આવક નોંધાઈ છે. જો કે ગત વર્ષની સરખામણીએ સારા ભાવ મળતા હોવાના કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ખેડૂતોને ડુંગળીના પ્રતિમણ રૂપિયા ત્રણસોથી છસો જેટલા મળી રહ્યા છે. સારા ભાવ મળતા ખેડૂતો ખુશાલ જોવા મળી રહ્યા છે. આવો જાણીશું શું કહી રહ્યા છે ખેડૂતો.
ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની આવક અંદાજિત બે હજાર પેકેટની છે. આજના ભાવ બસોથી લગાડીને છસો રૂપિયા સુધીના ભાવ છે. ગઈ સાલ કરતા ઘણા સારા ભાવો છે આ વર્ષ. ઉતારા થોડાક ઓછા છે, થોડીક ક્વોલિટી વીક આવે છે. સારી ક્વોલિટી આવતા ભાવો સારા મળશે ખેડૂતોને. અત્યારે આવક લગભગ અંદાજિત બે હજાર પેકેટની છે. ગોંડલની અંદર એક લાખ દસ હજાર પેકેટની આવક થઈ છે. જેતપુરમાં ચાર પાંચ હજાર પેકેટની.
શું કહેશો, આ ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવમાં શું ફેરફાર?
ભાવ ઘણા સારા છે હો. ભાવ ગઈ સાલ કરતા લગભગ અંદાજિત ડબલ ઉપરના ભાવ છે, બે ત્રણ ગણા, બે અઢી ગણા, અને બધા ખેડૂતોને પૈસા સારા મળે છે.
આજ રોજ ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈને આવેલા, એ ડુંગળીના ભાવ સારા મળેલ છે. છસો ને એક રૂપિયા આવેલ છે. એટલે આ મણના વીસ કિલોના છસો ને એક રૂપિયા આવેલ છે. એ ભાવ અમારી દ્રષ્ટિએ થોડોક સુધારો છે. ભલે પેલા તો હતા એમ કે કિલોના સો રૂપિયા હતા, તો ગોયરો હવે તો એમ આટલા તો આવ્યા.
ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી રહ્યા છે.
આ ગયા વર્ષની સરખામણીએ સારા ભાવ મળી. ગયા વર્ષે તો આપણે કંઈક આયાત બંધ કરી દીધેલી હતી, બધું ડુંગળી હાવ પાણીને પાર જતી હતી, બરાબર. એટલે આ વર્ષે સારા મળી જાય છે.
આ વર્ષે કેવા ભાવ મળી રહ્યા?
હજી શરૂઆત છે, હવે આગળ જતા શું થાય એ પછી ખબર એમ. અત્યારે શરૂઆતમાં ભાવ સારા છે.
અમે અહીંયા ડુંગળી નાખવા આવ્યા હતા ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં. અમને છસો ને એક રૂપિયા ભાવ મળ્યો છે ડુંગળીનો,
કેટલા કિલો?
વીસ કિલોનો. અને ડુંગળીનો ભાવ અહીંયા સારો છે ધોરાજી માર્કેટિંગમાં.
શું કહેશો, કેવી સુવિધા છે, કેવા ભાવ મળી?
ના, સુવિધા રેડી, ભાવ સારા મળે છે અહીંયા. બીજું.
સરફરાઝ કોડી સાથે bureau report, today Gujarati news.